ઘરેથી નીકળ્યા મસ્ત મેળાની મોજ માણવા માટે. તો ઘરેથી નીકળીને પહોંચી ગયા અમે મોઢેરા. અને મોઢેરા અમારે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હતો આજે, એટલે અહીંયા મસ્ત મેળો ભરાય છે, એટલે બધાએ અમે ત્રણેય જણા અમે મેળામાં પહોંચી ગયા. મેળામાં તો મસ્ત મસ્ત વસ્તુ દેખાતી હતી, પણ લેવાનું તો કંઈ થાય જ નહીં, કારણ કે રુદ્રાક્ષના પપ્પા અંગાત હોય એટલે કંઈ લેવા મળે જ નહીં, એ ખાલી હાલે જ મેળામાં. તો અમને હલાવી હલાવીને લઈ ગયા પછી એક ચકદોલે. તો ગડ્ડુભાઈને બેહાડી દીધા પહેલાં તો ચકદોલમાં, પછી મને કે હાલો આપણે બીજે ફરવા જઈએ. તો એટલી વારમાં સામે ઘોડાગાડી હતી, તે ગડ્ડુભાઈ પાછા કે મમ્મી હવે મારે ઘોડાગાડીમાં બેહવું છે, એટલે ગડ્ડુભાઈને ઘોડાગાડીમાં બેહાડ્યા ને પછી અમે હાલવા માંડ્યા આગળ. બધું મેળામાં વસ્તુ જોવા ગયા, તો વસ્તુ તો જોઈ જ, ખાલી લીધી તો કાંઈ જ નહીં, કારણ કે મેળ પડ્યો જ નહીં કંઈ લેવાનો. રુદ્રાક્ષના પપ્પાને એવું કંઈ ગમે જ નહીં. તો પાછા અમે આગળ પહોંચી ગયા ને હાલવા માંડ્યા હાલવા માંડ્યા ને પહોંચી ગયા એક ઢીંગલા પાસે. તો ઢીંગલો જે પાડી ગયો ગડ્ડુભાઈ તો, એટલે એને તો બેહવું જ હોય, એટલે ફટાફટ એને બૂટ કાઢ્યા ને લપસણી ખાવા પહોંચી ગયો. જો સામે દેખાય અમારું ગડ્ડુ લપસણી ખાય છે. પછી પાછા અમે આવી ગયા મેળામાં. મેળામાં તો બોલ મસ્ત વેચાતા હતા, એટલે ગડ્ડુભાઈને એક બોલ લઈ આપ્યો ને પછી ચાલુ થઈ ગયો વરસાદ. વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે પછી ફટાફટ આઈસ્ક્રીમ ખાધું અને નીકળી ગયા ઘરે. ઘરે આવીને જોયું તો ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ એટલી જ વારમાં, થોડીક જ વારમાં. એટલી વારમાં રુદ્રાક્ષના પપ્પાને આઈડિયા આવ્યો કે હાલો આજે તો વરસાદ બહુ ચાલુ છે, તો આજે ભજીયા બનાવીએ. તો ફટાફટ એમને શાકભાજી સુધાર્યા, ડુંગળી, મરચાં અને બટેકા, અને અમે બધી તૈયારી કરી દીધી ભજીયા બનાવવાની. અને એમની કામ પૂરું થયું એટલે આપણું કામ ચાલુ કર્યું. ભજીયા બનાવવાનું મેં ચાલુ કર્યું. અમે તો વરસાદના સિઝનમાં ભજીયા બનાવીએ છીએ, તમે બનાવો છો કે નહીં જરાક કોમેન્ટ કરીને કહેજો. તો આજનો આ વીડિયો તમને અમારો કેવો લાગ્યો? પ્લીઝ લાઇક, Subscribe અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂરથી કરજો.